ને બહુ રાતે ન રોકાયો, અમે તો રોકાઈ જાય, જો કે દરિયામાં અમે આવતા હોઈએ મારા ભાઈબંધો હારે, રાતે ન રોકાય. ઓલા પર હે ને, ઓલા પર સિંહનો મેન રસ્તો છે, ઝૂમ કરીને બતાડું તમને. તો મિત્રો હું હે ને એવી જગ્યા બતાડું ને બહુ ગજબની હો, મજા જ આવ્યા કરે. તમે જોવ ને મજા જ આવ્યા કરે. ને આમ જો અહીં આ ભાઈ અમારા ગામમાં છે હો. અમારા ગામ એટલે આ જો, આ જો મધુવન છે અને આ અમારું ગામ મેથળા, બરોબર. આ બાજુ આ વચમાં શું કહેવાય, આ હાવજોનો ઇલાકો છે, બરોબર. આમાં પાસે ને ચૌદ સિંહ રહે, કેટલા ચૌદ દીપડા કેટલા હોય તો ખબર નહીં ભાઈ. એવી જગ્યા છે, બરોબર, બહુ સુંદર છે. એક જગ્યા તો જોવો યાર, આમ જો આ અમારું જ ગામડું છે હો. જો આ વિક્રમભાઈ ડીજે વાળા, આઝાદ ડીજે હો. પહેલાં તો તમને એ કહી દઉં કે અમારું ગામડું આવ્યું ક્યાં છે, બરોબર. અમારું ગામડું છે ને ભાવનગર જિલ્લાનું તળાજા તાલુકો, બરોબર. અને એમાં તળાજા તાલુકામાં અમારું ગામ મેથળા, બરોબર. આ મેથળા મધુવન દરિયા કિનારો, બરોબર. આ બાજુ અમારું અહીંયા થડિયામાં મેથળા અને આ બાજુ છે ને મધુવન અમારું ગામડું, બરોબર. હાવ સિમ્પલ વાત છે, બરોબર. આ છે ને આ સિંહનો ઇલાકો છે. આમાં રાતે ન હોય પણ અમે રાતે આવીએ પાછા, કારણ કે અમને ટેવ, અમે ટેવાઈ ગયેલા છીએ. ને અહીંયા અમારો બેટો છે ને આ જો ઉપર કોકે મેડી કરી છે. આ મેડી પર અમે હે ને પ્રોગ્રામે કરી જાવ ઘણી વાર. પ્રોગ્રામ એટલે એટલે કંઈક આમ મેગી બેગી બનાવી જાય એમ, બીજું કાંઈ નહીં. હા, બીજું કાંઈ ન હોય આપણે બહુ. ને પાછી ગાડી છે ને, ગાડી ગાડી પાછી ઠેઠ અંદર આવી જાઓ. અમે અહીંયા હે ને, હું હે ને અહીંયા ત્રણ ચાર મહિનાથી રનિંગ કરવા આવું છું ડેલી. આજ જો કે રનિંગ કરવા નહીં આવ્યો, આજ સ્પેશિયલ વીડિયો ઉતારવા આવ્યો, રનિંગ કરવા નહીં આવ્યો. જો આયલી છે ને, આ આયલી દોડ લગાવું, આયલી દોડ લગાવું થી ઠેઠ ઓલો છે કે ઓલો બોલો ભેંલો છે કે આને ભેંલો કહેવાય. ઉપર છે ને મકાર દાદાનું મંદિર છે, એ તમને પછી દેખાડી ફેરવું નિરાંતે, બરોબર. બીજા ભાગમાં અહીંયા છે ને, અહીંયા સુધી જાઓ ને પાછું અહીંયા વહી આવું કે એટલે ચૌદસો મીટર થાય એવા હું હે ને દસ કિલોમીટર જેટલું અહીંયા રનિંગ કરી નાખું રોજ હો. અને આ છે કે <clears throat> ગાડી પાસે અંદર ઠેઠ વહી આવે તમે, ઓલા પર મધુવનથી અવાય, મેથળાથી અવાય, બરોબર. મેથળા હિમા હિમાથી અવાય. આયલી છે ને, આયલી ગાડી નીચે ઉતરી જાય ને આ તમને દેખાય અંબાની બીચ વિલા છે. આ બીચ વિલા છે. આ હે ને કંડલિયો નથી, <laughs> તમને લાગતું છે કંડલિયો, પણ કંડલિયો નથી, એ આખું વિલા છે. અહીંયા વિલા બનેલ છે, જો કે અત્યારે તો બંધ છે, ચાલુ નથી. આ જો આપણે એક ભાઈ આવી ગયા છે, દેખાય? હાલા ભાઈ. અત્યારે તો જો કે બંધ છે, પણ આમ બહુ સારી એવી જગ્યા છે. અને આ જગ્યા એટલી સુંદર હોવાનું કારણ શું ખબર? કેમ કે અહીંયા માણસો ઓછા આવે, બરોબર ને. અહીં તમને એક બગલો દેખાડો, આમ જો કેટલો મસ્તીનો દેખાય. જો હેલો, જો જો, ઓહો, એ હું કંઈક બોલતો તો કંઈક ને આવી ગયું કંઈક, એ દેખાય. આ મારા વિષ્ણુભાઈ, બરોબર, મારા મારા સૌથી પહેલાં કેમેરામેન, બરોબર, વિષ્ણુભાઈ. અને આ વિષ્ણુભાઈના મોટા ભાઈ છે. હું જ્યારે આમ જો મેં જ્યારે મેં મારી જર્ની શરૂ કરીને વીડિયો ઉતારીને, જો કે હું ફિટનેસના વીડિયો ઉતારતો પહેલાં, ત્યારે સૌથી પહેલાં મને વિષ્ણુભાઈએ મદદ કરી કેમેરા પકડવામાં. આપણો કેમેરામેન છે પર્સનલ. જો જ્યારે આપણે કંઈક કદાચ એને હાલી જાય ને તો આ વિષ્ણુભાઈને સ્પેશિયલ આપણે કેમેરો લઈ દેવાનો છે ખાલી વીડિયો ઉતારવાથી, બરોબર. આપણા વિષ્ણુભાઈના વિષ્ણુભાઈના મોટા ભાઈ, બરોબર, મોટા ભાઈ ને મોટા ભાઈ કે આમ હા હરખું કોની? હા હા એમ. તો આ ને ગાડી અમે અહીંયા પોગાડી દઈએ હો, આ આપણા વિષ્ણુભાઈની. લોકેશન જો યાર એકવાર તમે ઉપર છે ને, ઉપરની માહિતી આપી દઉં. ઉપર મકાર દાદાનું મંદિર છે, મહિષાસુર દાદાનું મંદિર. પણ આ વિડીયોમાં બધું નહીં બતાવીએ કે બરોબર. આપણે એના એક વિડીયો ઓલરેડી બનાવેલો જ છે, પણ એમાં ક્વોલિટી એટલી બધી સારી નથી, એટલે આપણે પાછો વિડીયો બનાવીશું, બરોબર. પાછો વિડીયો બનાવવાનો જ છે આ આ એટલે પાર્ટ ટુ કમેન્ટ કરી નાખજો, બરોબર. આ પાર્ટ વન કહેવાય, પાર્ટ ટુ કમેન્ટ કરી નાખજો, એટલે પાર્ટ ટુમાં આપણે વિડીયો બનાવી નાખશું, બરોબર. બાકી લોકેશન જો, આ બાજુ સન સનસેટ થાય છે, આ બાજુ એમ જો તમે જો, આ જો આને આની પાસે અલગ જ મસ્તી હો. વિક્રમભાઈ ડીજે વાળા, આ મારો જીગર જાન છો, ગમે ના કલેજો આપણે હારે હોય.
યસ.
તમ તારે ભવિષ્યમાં કોઈ પણ વસ્તુ વિક્રમભાઈ અજુ કોળી હારે હોય ને એટલે મુજાવાનું નહીં, ને અજુ કોળીને મુજાવાનું નહીં, કેમ તો કે વિક્રમભાઈ હારે હોય બા એમ. એવી અમારી ભાઈબંધી છે ને એવા અમારા વિચારો છે, એટલે એમાં મુજાવાનું ન હોય. અને મજા ભજન નહોતું આવડતું એટલે મેં આવું આવું ગાઈ નાખ્યું છે, બરોબર. ભજન આપણને આવડતું નહીં. અને આ વસ્તુ મારો અવાજ નહીં બહુ આવતો હોય, કેમ કે માઇક આપણે ચાલુ નથી કરેલું. જો આ વિક્રમભાઈનો ફોન છે, અને આનો આપણે કમસે કમ ઉપયોગ કરીએ, કારણ કે આપણે બધું ફોનમાં જ આવી જાય. આ શું લીધું હતું, એકલો એકલો વિડીયો શૂટ કરતો ને એટલે. હવે તો આપણી પાસે કેમેરામેન એટલા છે, ભાઈબંધો એટલા છે, એટલે કાંઈ મૂંઝાવાની જરૂર નથી. બાકી જો ઓલો છે ને ત્યાં દાદાનું જ્યાં ઉપર મંદિર છે, બરોબર, એ પાર્ટ ટુમાં આવી જાય, પાર્ટ વનમાં બધું કવર થાય એમ નથી. હાલો એ બહુ રાતે ન રોકાયો, અમે તો રોકાઈ જાય, જો કે દરિયામાં અમે આવતા હોઈએ મારા ભાઈબંધો હારે, રાતે ન રોકાય. ઓલા પર છે ને, ઓલા પર સિંહનો મેન રસ્તો છે, ઝૂમ કરીને બતાડું તમને. આયલી સિંહ ઉતરે, આયલી ઉતરે, આયલી હાલો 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 જાય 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 જાય, ત્યાં ઉપર ચડી જાય, જંગલમાં આવ્યો જાય, બરોબર. ત્યાં ઓલા પર ચડી જાય. આ જંગલમાં એ અત્યારે સિંહ હોય જ તે રાતે અત્યારે કોળમાં આવે, એટલે રાતે અહીંયા આવવું નહીં, બરોબર, જીવનું જોખમ છે. અને આ પાર્ટ વન હતો, બરોબર, આ જગ્યાનો પાર્ટ વન હતો. હજી આપણે ઓલા મંદિરે જવાનું બાકી છે. પાર્ટ વન હતો, બરોબર. પાર્ટ ટુમાં આપણે એ મંદિરે જઈશું અને વ્યવસ્થિત બતાડીશું. આપણે જોકે વિડીયો બનાવેલો જ છે, બટ એમાં ક્લિયરિટી આટલી બધી સારી નથી, એટલે પાછો આપણે વિડીયો પ્રોપર ઇન્ફોર્મેશન સાથે બનાવીશું ઉપર જઈને, બરોબર. આપણી સાથે ડ્રોન ડ્રોન નથી, નકર ઓવર મજા આવે, પણ આપણે ચાલશે, બરોબર. આપણે જઈશું પાર્ટ ટુમાં દેખાડશું, બરોબર. અત્યારે આ પાર્ટ વન છે, જાજુ બતાડતા નથી, બરોબર. અને ઇન ફ્યુચર તમે અહીંયા આવો તો આમ વ્યવસ્થિત જોવાનું, ફોટા બોટા પાડવાના, મજા કરવાની, સ્વચ્છતા રાખવાની, બરોબર. કચરો બહારથી કાંઈ વસ્તુ લાવો તો કચરો નહીં ફેલાવવાનો, બરોબર. કેમ કે જેમ માણસો આવે એમ કચરો ફેલાય, જગ્યા ખરાબ થાય, બરોબર. એટલે એવું નહીં, આ અમારી સંપત્તિ છે, એટલે અમારી ખુદની નથી, પણ અમે અહીંયા જ મોટા થઈએ છીએ. આ પ્રકૃતિ છે, આપણે આને સ્વસ્થ રાખવી જોઈએ, બરોબર. અને બાકી તો Ajju khedut Putra તમને મજા જ આવ્યા કરશે, તો સબસ્ક્રાઈબ કરી લેજો, બહુ મજા આવશે હો, મજા જ આવશે, ગેરંટી છે આપણી, મજા આવશે એટલે આવશે. સબસ્ક્રાઈબ કરી નાખજો એકવાર ચેનલ, બરોબર. એ મસ્ત મજાની હે ને કમેન્ટ કરી નાખજો, ને તમને મજા જ આવ્યા કરશે હો ભાઈ. મજા આવે એટલે આવે જ તી, એમાં કંઈ શંકાને સ્થાન જ નથી. હા, બાકી હાલો, જય માતાજી.